નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે ખેડૂતો લાભ મેળવી રહ્યા છે અને અમુક ખેડૂતો મેળવી રહ્યા હતા, એ જે ખેડૂત મિત્રો છે એમણે ભૂલથી પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર એક ઓપ્શન આવે છે, જે ઓપ્શનનું નામ છે voluntary surrender of P M Kisan benefit. અહીંયા તમે જે આ ઓપ્શન જોઈ શકો છો, આ ઓપ્શન પર મિત્રો એમણે ભૂલથી ઓકે આપી અને આ યોજનામાંથી હંમેશાના માટે એટલે કે કાયમના માટે સરેન્ડર થઈ ગયા છે, કાયમી માટે આ યોજનામાંથી બહાર નીકળી ગયા છે. તો મિત્રો, આ ઓપ્શન પર જ્યારે ખેડૂતે ઓકે આપ્યું ત્યારે ત્યાં એમને જોવા મળ્યું કે અહીંયા સૌપ્રથમ એમનો રજિસ્ટ્રેશન નંબર જે છે એ એન્ટર કરવાનું અહીંયા જણાવવામાં આવ્યું હતું. એટલે અહીંયા આજ પણ એ એ જ આપણને જોવા મળે છે કે એન્ટર રજિસ્ટ્રેશન નંબર. તો મિત્રો, એ ખેડૂતે એમનો રજિસ્ટ્રેશન નંબર નાખ્યો. પછી અહીંયા જે આ સંમતિ પત્રક છે એ હમણાં જ જોડવામાં આવ્યું છે, પહેલાં અહીંયા નહોતું. પછી રજિસ્ટ્રેશન નંબર નાખ્યા પછી આ જે કેપ્ચા છે એ કેપ્ચાની અંદર એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ઓકે આપતા ત્યારે એક ઓટીપી આવતો અને એ ઓટીપી ફરી પાછો ત્યાં એન્ટર કરી અને સબમિટ કરતા ત્યારે આ યોજનામાંથી ખેડૂત હંમેશાના માટે બહાર નીકળી જતા હતા. તો મિત્રો, હવે અહીંયા આ જે ઓપ્શન છે, એક ઓપ્શન અહીંયા એટલે કે આ સંમતિ પત્રક અહીંયા એક શો કરવામાં આવ્યું છે, એટલે કે સંમતિ પત્રકને અહીંયા જોડવામાં આવ્યું છે. તો મિત્રો, આ સંમતિ પત્રક શા માટે જોડવામાં આવ્યું છે? તો એ સંમતિ પત્રક એટલા માટે જોડવામાં આવ્યું છે કે કદાચ ખેડૂત જો ભૂલથી આ ઓપ્શન પર ઓકે આપે અને ઓકે આપ્યા પછી એ સંમતિ આપે તો જ આ યોજનામાંથી એ બહાર નીકળી શકે, અન્યથા ન નીકળી શકે. અહીંયા જે આ રાઇટનું નિશાન દેખાય છે એ રાઇટનું નિશાન તમે જ્યારે પહેલી વખત આ જે ઓપ્શન છે એના પર ઓકે આપશો એટલે અહીંયા હું ખાલી તમને ઓપ્શન જોવા મળશે આ સંમતિ પત્રકમાં. તો તમે અહીંયા સંમતિ પત્રમાં ઓકે આપશો એટલે અહીંયા રાઇટ થશે અને રાઇટ થશે ત્યારે જ તમે આ યોજનામાંથી બહાર નીકળી શકો નીકળી શકશો, અન્યથા નહીં નીકળી શકો. એટલે રાઇટ તમે કરશો, સંમતિ આપશો તો જ આ યોજનામાંથી તમે બહાર નીકળી શકો છો. હવે મિત્રો, આપણે એ જાણીએ કે આ યોજનામાંથી જે ખેડૂતો કાયમી માટે બહાર નીકળી ગયા છે એમને શું ફરીથી આ યોજનાનો લાભ મળી શકે ખરા? તો મિત્રો, ભૂલથી આ યોજનામાંથી જે ખેડૂતો બહાર નીકળી ગયા છે એટલે કે સરેન્ડર જે થઈ ગયા છે એવા ખેડૂતોને આ જે વિડીયો છે એ બહુ ઉપયોગી છે અને આ વિડીયો જોયા પછી એમને પણ ખ્યાલ આવશે કે આ યોજનાનો ફરીથી લાભ મળે કે ના મળે. અહીંયા મિત્રો તમને ચોખ્ખું જોવા મળે છે ડાબી સાઈડ કે પી એમ કિસાન યોજનામાંથી આત્મસમર્પણ કર્યા પછી તમે પી એમ કિસાન રોકડ લાભો પ્રાપ્ત કરી શકશો નહીં. તમે પી એમ કિસાન યોજના માટે ફરીથી નોંધણી પણ કરી શકશો નહીં. તો મિત્રો તમે જોયું ને કે જે ખેડૂત મિત્રોએ ભૂલથી પણ voluntary surrender of P M Kisan option પર ઓકે આપી અને એમનો રજિસ્ટ્રેશન નંબર નાખીને આ યોજના માટે હંમેશા હંમેશાના માટે બહાર નીકળી ગયા છે, એવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ હવે મળવા પાત્ર થતો નથી. અહીંયા ચોખ્ખું જ લખેલું છે કે પી એમ કિસાન યોજનામાંથી આત્મસમર્પણ કર્યા પછી તમે પી એમ કિસાન રોકડ લાભો પ્રાપ્ત કરી શકશો નહીં. તમે પી એમ કિસાન યોજના માટે ફરીથી નોંધણી પણ કરી શકશો નહીં. અને મિત્રો પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર કોઈ એવું ઓપ્શન પણ નથી કે તમે ફરી પાછું આ યોજનામાં એ ઓપ્શનના માધ્યમથી ઓનલાઈન તમે જોડાઈ શકો. પછી મિત્રો અહીંયા જે આ સંમતિ પત્રક છે એ સંમતિ પત્રકની અંદર અહીંયા લખેલું છે કે હું સમજુ છું કે મારો આધાર નંબર, ફોટોગ્રાફ અને વસ્તી વિષયક માહિતી આધાર નાણાકીય અને અન્ય સબસિડીના લાભો અને સેવાઓની ક્ષતિ ડિલિવરી અધિનિયમ બે હજાર સોળ બે હજાર સોળ બે હજાર સોળના અઢાર અને ત્યાં ઘડવામાં આવેલા નિયમો હેઠળ સમજ્યા મુજબ દ્વારા એકત્રિત કરવામાં આવી રહી છે. ભારત સરકાર નીચેના હેતુ માટે આધાર ઓથેન્ટિકેશન સિસ્ટમ દ્વારા મારી ઓળખને ઓળખને પ્રમાણિત કરવી. અહીંયા મિત્રો આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે સંમતિ પત્રકમાં જે કંઈ પણ લખેલું છે એ તમને જોવા મળશે. તો મિત્રો હવે તમે સમજી જ ગયા હશો કે જેમણે પણ આ જે પણ ખેડૂત મિત્રોએ ભૂલથી આ જે voluntary surrender of P M Kisan જે ઓપ્શન છે એના પર ઓકે આપીને આ યોજનામાંથી બહાર નીકળી ગયા છે એમને ક્યારેય લાભ મળવાનો થતો નથી. અને જો કદાચ મારા અનુમાન પ્રમાણે જો તમારી પાસે જે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને તમે જે તમારો તાલુકો છે ત્યાં તાલુકાની અંદર તમારો જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની કામગીરી થાય છે ત્યાં જઈ અને કદાચ અધિકારીઓને બતાવશો કે હું ભૂલથી આ યોજનામાંથી બહાર નીકળી ગયો છું, આ યોજનાને હું લાયક છું, આ મારા ડોક્યુમેન્ટ ઓરિજિનલ છે અને ખરેખર મને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, માટે મને ફરી પાછો આ યોજનાનો લાભ મળે એવી વિનંતી સાથે મને મારે મને આ યોજનામાં સામેલ કરવા વિનંતી. તો મિત્રો કદાચ નેવાણું ટકા ચાન્સ છે કે તમને આ યોજનાનો લાભ મળે, અન્યથા મને તો લાગતું નથી કે તમે આ યોજનાનો ફરી પાછો લાભ મેળવી શકો, કારણ કે અહીંયા ચોખ્ખા શબ્દોમાં પીએ લખેલું છે કે તમે પી એમ કિસાન યોજના માટે ફરીથી નોંધણી પણ કરી શકશો નહીં. તો મિત્રો જે ખેડૂત મિત્રોએ ભૂલથી પણ આ યોજનામાં આ યોજનામાંથી બહાર નીકળી ગયા છે એમને આ વિડીયો જોયા પછી ખબર પડી જ ગઈ હશે કે હવે એ આ એ જે ખેડૂતો છે એ આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.